હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં સિક્યુરિટી રહિત એચડીએફસીનું એ.ટી.એમ તૂટ્યું હતું. અંકલેશ્વર શહેર બસ ડેપો સામે આ બનાવ બન્યો હતો. તસ્કરોએ પથ્થર અને સળિયા વડે એ.ટી.એમ તોડવાનો નિષ્ફળ પ્રયાસ સાથે એટીએમને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. અંકલેશ્વરમાં અનેક એ.ટી.એમ સેન્ટર પર સિક્યુરિટી ગાર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર શહેર તથા જીઆઈડીસી વિસ્તારમાં ચોરીના વધી રહેલા બનાવોથી પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. તેવામાં અંકલેશ્વર શહેરના તસ્કરો દ્વારા એ.ટી.એમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો છે. અંકલેશ્વર શહેરના એસટી બસ ડેપો સામે આવેલ એચડીએફસી બેંકના એ.ટી.એમ મશીનને તસ્કરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો. પથ્થર અને સળિયા વડે એ.ટી.એમ મશીન તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તસ્કરોના આ પ્રયાસ નિષ્ફળ રહેતા ચોરીની વધુ એક ઘટના બનતા અટકી હતી. આ બનાવ અંગેની જાણ થતાં એચડીએફસી બેંકના અધિકારીઓ દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ આવી પહોંચ્યો હતો અને તપાસનો દોર શરૂ કર્યો હતો. પોલીસ બેંક મેનેજરનો સંપર્ક સાધી સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. જોકે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી અને અન્ય ગ્રામ્ય વિસ્તારમાં રહેલા વિવિધ બેંકો અને એ.ટી.એમ સેન્ટર પર છેલ્લા ઘણા સમયથી સિક્યુરિટી ગાર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે. એ.ટી.એમ સેન્ટર પર ગાર્ડ ન હોવાથી તસ્કરોને મોકળું મેદાન મળી જાય છે અને એ.ટી.એમ સેન્ટરમાં રહી કલાકો સુધી એ.ટી.એમ તોડવાનો પ્રયાસ કરતા રહે છે. પોલીસ વિભાગ દ્વારા બેંક એ.ટી.એમ સેન્ટર પર ગાર્ડ ના હોય તો આ અંગે તપાસ કરવા માંગ ઉઠી છે. અનેક બેંકોના એ.ટી.એમ સેન્ટરમાં રહેલા અંદર બહારના સીસીટીવી કેમેરા પણ બંધ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો એ.ટી.એમ તોડવાના પ્રયાસમાં મેસેજ એલર્ટ કે સર્વર દ્વારા થતી જાણ સામે પણ સવાલ ઊભા થયા છે. અંકલેશ્વરમાં આવેલ એ.ટી.એમ સેન્ટરના સીસીટીવી કેમેરા ચાલુ છે કે બંધ, તેના સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.